વડોદરા શહેરના તુલસીવાડી વિસ્તારના રહીશોએ વડોદરા મ્યુનિસિપલ કમિશનરની મુખ્ય કચેરી ખાતે માટલા ફોડી મુખ્ય પાણીની સમસ્યા માટે ગટર, સ્ટ્રીટ લાઇટ તેમજ રોડ રસ્તા અને સાફ સફાઈને લઈને વિરોધ નોંધાવ્યો હતો. સમસ્યાને લઈને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી પોતાની સમસ્યાઓને જલ્દી નિકાલ થાય તે માટે રજૂઆત કરી હતી. વધુમાં આપના શહેર પ્રમુખે ભાજપને બખડ જંતર પાર્ટી પણ ગણાવી હતી. વડોદરા શહેરના તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ, આતેકા એપાર્ટમેન્ટ અને તુલસીવાડી ટેકરા જેવા વિસ્તારોમાં છેલ્લા ચાર વર્ષથી પીવાના પાણીની વિકટ સમસ્યા સાથે જ ગટર, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા અને સાફ સફાઈ જેવા વિવિધ મુદ્દાઓને લઈને તંત્રને અનેકવાર રજૂઆતો કર્યા છતાં કોઈપણ પગલાં ન લેવાતા ફરી એકવાર મ્યુનિસિપલ કમિશનરની મુખ્ય કચેરી ખાતે માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે સ્થાનિક રહીશે જણાવ્યું હતું કે અમે તુલસીવાડી વિસ્તારમાંથી આવ્યા છીએ. અમારા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યા છે. અમારે ત્યાં ના ગટરની સુવિધા છે, ન સાફ સફાઈ થાય છે, ન કોઈ કર્મચારી કચરો લેવા માટે આવે છે. અમારે ત્યાં રોડ રસ્તાની ખૂબ જ ગંભીર સમસ્યા છે અને ગટરો તો એટલી ઉભરાય છે કે અમે થાકી ગયા છે. ગરીબ માણસ ક્યાંથી પૈસા લાવીને આ ગટરો સાફ કરાવે? અમે કમિશનરને પણ રજૂઆત કરવા આવ્યા છે કે અમારી સમસ્યાનો જલ્દી નિરાકરણ લાવે. અમે અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ કાંઈ થતું નથી.
તુલસીવાડી, અશોકનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ. પાણીની સમસ્યા છે. પાણી અમને બહુ તકલીફ પડે છે. પાણી અમારે ત્યાં આવતું નથી. પાણી અમે વારંવાર અમે બીજાના પાણી અમે ભરવા કેટલી દૂર જઈએ છીએ તો પણ પાણી અમને મળતું નથી. અહીંયા કમિશનર કચેરી પર અમે આવ્યા છે પાણીની માંગ કરવા. પાણી અમને આપો. પાણી એટલે રોડ, લાઈન, લાઇટ, કચરાવાળા કોઈ આવતું નથી અમારે ત્યાં. ગટર પણ ભરાય છે તો પણ સાફ સફાઈ કરવા આવતા નથી. અરજી પણ અમે કરીએ છીએ તો પણ નથી આવતા.
अरे
અમારે અમને પાણી પહેલાં મળે, અમને પહેલાં પાણી આપો અમને, પછી બીજી સમસ્યા દૂર કરો.
तुलसीवाड़ी अशोकनगर, एक साल से पानी नहीं है हमारे वहाँ की गटर चौबीस कलाक पानी में बहती रहती है। इंसान ये गंदा पानी पी पी के इंसान बीमार पड़े, मरने पड़े। ना तो हमारा कोई सफाई कर्मचारी है, ना तो हमारा कोई गटर वाले, ना तो कोई पानी वाला है। वेरा हम दर साल भरते ही तो वेरा भरते हैं तो हमारे को हमारी सुविधा करके दो। ने ना देते हो सुविधा करके तो लिख के दे दो कि हमारे से तुम्हारी सुविधा नहीं होगी। जब वोट लेने वास्ते आते हैं तो वोट वोटिंग तो तुमको बड़े से चाहिए, सब तो सब याद आ जाते हैं कि ये इंसान से वोट लेना, वो इंसान से वोट लेना। जब हमारी दो दो किलोमीटर दूर हम पानी लेने जाते हैं।
एक डेढ़ साल से ये समस्या है हमारी, पानी बिल्कुल आता नहीं है हमारे वहाँ।
आप क्या मांग करके आए?
हमारे को गटर, पानी और लाइट चाहिए बस।
અમે આજે અહીંયા બીજેપી બખડ જંતર પાર્ટી, જેને શુદ્ધ નામ છે બખડ જંતર પાર્ટી, જેણે સાલું આજ સુધી કોઈ કામ જ નથી કર્યું. ચાર ચાર વર્ષથી તુલસીવાડીમાં પાણી નથી આવતું. અનેક આવા પંદર આવેદનની કોપીઓ અમારી પાસે છે જે અમે આપી છે. ધરણા પર બેઠા છીએ, પણ આજ સુધી કોઈ પણ વ્યક્તિને પાણી મળ્યું નથી. લોકો પૈસાથી લોકો પૈસાથી પાણી લાવે છે. પૈસા ક્યાંથી લાવશે ભાઈ સાહેબ? એક એક ટેન્કરના બબ્બે હજાર રૂપિયા આપી આ લોકો પાણી પીવે છે. આજે એ ઝૂંપડ વસ્તીમાં ન તો પાણી છે, ન રસ્તો છે, ન ગટર છે. આવેદનો આપી આપીને અમે થાકી ગયા, પણ કોઈ પણ નિકાલ નથી થતો. જ્યાં જુઓ ત્યાં જલ સે નલ, સ્માર્ટ સિટી, પણ આ કોઈ સ્માર્ટ સિટી નથી. ભાજપના રાજમાં બખડ જંતર પાર્ટી છે.